તો અમદાવાદના અનેક વિસ્તારો એવા છે જે પાણીમાં ગરકાવ થયા છે. અમદાવાદના શ્યામલ વિસ્તારની વાત કરીએ, ત્યાં કેવી સ્થિતિ છે એ પણ જોઈએ કે કેટલા પાણી અમદાવાદના શ્યામલ વિસ્તારમાં ભરાયેલા છે. ચાર રસ્તા પાસે ઘૂંટણ સમા જેટલા પાણી ભરાયેલા છે. એક તરફ આખો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જ્યાંથી લોકો અવરજવર કરી ન શકે તે રીતની પરિસ્થિતિ સર્જાઈ છે. વાહનો પણ ત્યાંથી મહા મુસીબતે પસાર કરવા પડી રહ્યા છે.
અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. હજુ તો વરસાદની શરૂઆત જ થઈ કે ત્યાં ઠેર ઠેર આ પ્રકારે જે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. શ્યામલ ચાર રસ્તા પાસેના દ્રશ્યો છે, જોઈ શકાય છે કે આ જ વરસાદી પાણીમાંથી સ્કૂલના વિદ્યાર્થીઓ છે તે પણ મહા મુસીબતે પસાર થઈ રહ્યા છે. તેમની સાથે પણ વાતચીત કરીશું. કેટલો વરસાદથી પાણીમાંથી પસાર આપ થઈ રહ્યા છો, કેટલી મુશ્કેલી પડે છે?
ઘણી બધી પડી રહી છે અમને કે સ્કૂલેથી જવું આવવું ચાલી નથી શકાતું. કોઈ જગ્યાએ ગટર ખુલ્લી હોય તો શું કરવાનું અમે?
શું કેવું છે, કઈ રીતે કેટલી બીક લાગે છે આવા પાણીમાંથી પસાર થતા? દર વર્ષે આવી જ પરિસ્થિતિ હોય છે?
હા, દર વર્ષની. આના લીધે તો ડેન્ગ્યુ, મલેરિયા વધુ શક્યતા જણાવી રહી છે.
બિલકુલ, તો અન્ય પણ વિદ્યાર્થી, કેટલી હેરાનગતિ ભોગવવી પડે છે અહીંથી પસાર થવામાં?
બહુ બહુ જ મુશ્કેલ પડે છે.
બિલકુલ, તો જોઈ શકાય છે કે અહીંયાથી મહા મુસીબતે આ વિદ્યાર્થીનીઓ છે અહીંયાથી પસાર થઈ રહી છે, કારણ કે વરસાદી પાણીનો જે ભરાવો છે તે અહીંયા થયેલો જોવા મળી રહ્યો છે. અને અહીંયાથી જે ગાડીઓ પણ જોઈ શકાય છે કે જે ગાડી અહીંયા પડી છે તે ગાડી પણ જે અહીંયા બીજી તરફ જે બેંક આવેલી છે, બેંકમાં જવા માટેનો આખો રસ્તો છે તે પણ અત્યારે હાલ પાણીની અંદર ગરકાવ થયો છે. આખો આ શ્યામલ ચાર રસ્તા પાસેનો એક તરફનો જે માર્ગ છે તે આ પાણીમાં ગરકાવ થયો છે, એટલે કે અહીંયાથી અવરજવર કરવામાં તમામ લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અને પ્રી મોન્સૂન કામગીરી ન કરી હોવાના કારણે જ આ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદમાં સર્જાઈ છે અને આખરે શહેરીજનો હાલાકી ભોગવવા માટે મજબૂર બની રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.